Eye News seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના ખરવાણી મુખ્ય પ્રાથમિક શાળા ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાઈ. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાની ખરવાણી મુખ્ય પ્રાથમિક શાળા ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી પ્રાંત અધિકારી શ્રી ઝાલોદ એ કે ભાટિયાના અધ્યક્ષતામાં ત્રિરંગો લહેરાવી અને કરવામાં આવી હતી અને ખરવાણી મુખ્ય પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત ગીત આયો રે શુભ દિન આયો રે, કુણી પ્રાથમિક શાળા દ્વારા દેશ રંગીલા, વિનોબા ભાવે માધ્યમિક શાળા દ્વારા આદિવાસી લોકનૃત્ય, સિમલિયા પ્રાથમિક શાળા પિરામિડ, મોટી કુણી પ્રાથમિક શાળા દ્વારા લોકગીત, આમ કુલ ઝાલોદ તાલુકાની દસ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ દેશભક્તિ ગીતની છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ તમામ શાળાઓને અલગ અલગ અગિયારસો, એકવીસો, એકાવનસો, અગિયાર હજાર જેવા ઇનામો પણ પ્રાપ્ત કરવામાં આવ્યા હતા. ઝાલોદની ખરવાણી પ્રાથમિક શાળાના પટાંગણમાં ઝાલોદ તાલુકા કક્ષાનો છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી પ્રાંત અધિકારી શ્રી એ કે ભાટિયા દ્વારા ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ઝાલોદ તાલુકાના ખરવાણી ગામે ખરવાણી મુખ્ય પ્રાથમિક શાળા ખાતે ઝાલોદ પ્રાંત અધિકારી શ્રીની ઉપસ્થિતિમાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. આમાં ઉપસ્થિત મુખ્ય મહેમાનોમાં મુખ્ય મહેમાન ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી એ કે ભાટિયા, ઝાલોદ મામલતદાર શ્રી શૈલેન્દ્ર પરમાર, તાલુકા વિકાસ અધિકારી કલ્પેશ ગઢવી, પોલીસ સ્ટેશનથી પીઆઈ શ્રી વસાવા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Pappubhai Damor, I seven news Gujarati, Jhalod.